ભાલ પંથક ખારાપાટ ઘોઘાબારા અને અઢી હવા જે તમે નાચ ગઢુલા માઇકમાં બોલ્યા, ચાર ધામના રખા ગઢુલાનો કાયદો, એમાં હવે તમને એટલું મારી ભલામણ કરવાની છે કે કાળુ તળસીનો સાક્ષી, કાળુ તળસી પાસે બે હારા અને એક વહુનો વેદ, એનો સાક્ષી કેસુ નાનું પણ કહેવાય અને આડીમો પણ કેસુ નાનું છે. તો આડીમો છે ને સાક્ષી છે તો કોની માટે છે? ચાર ધામના રખા અને તમે જે માઇકમાં બોલ્યા ને એનો સાક્ષી છે. હો ભાઈ, આ વખત કેસુ નાનું ન સમજશો. આ ચાર ધામના રખાને અમર રાખવા માટે ગઢુલાનો કાયદો તે માઇકમાં બોલ્યા એને અમર રાખવા માટેની કેસુ નાનુની લડત છે. વાત સાચી છે, કેસુ નાનુની વાત સાચી છે. તો કેસુ નાનું કહે છે કે ભાઈ કાળુ તુલસીમાં વેદ ન હોય તો મારે સાપ ખાવી છે, મારે સાક્ષીને અને હું આડીમાં છું એને સાપ ખાવી છે અને ગઢુલાનો કાયદો અમર રાખવો છે, માઇકમાં બોલ્યા અમર રાખવો છે. અને મારી પાસે તો કેસુ કાળુ તુલસી પાસે વેદ સાબિત થઈ જાય તો મારી નાત ગઢુલાના કાયદાની સજા કાળુ તુલસીને મળવી જોઈએ અને એને ડબ્બો થવો જોઈએ. તો આ કેસુ નાનુની સુધારા ભાષામાં સાક્ષી અને વાઘરી આપણી સમાજ દેવી પૂજક સમાજના ભાષામાં આડીમ્યો, તો કેસુનાની વાત ખોટી છે? તો તમે ગઢુલાનો કાયદો કાયદો કરો છો એને અમર રાખવો હોય અને જો તમે માનતા હો ને તમારી ક્રિયાતમાં કાળુ તુલસીનો વ્યવહાર દિલીપ લાલા ચાલુ કરે છે હર વખતે, તો એને તો બાલ બસાની કે ધર્મની કે ચાર ધામના રખાની ડર નહીં હોય, પણ આ ચાર ધામનો માર મારી નાતને લાલ અડાડીને જ્યાં એને વ્યવહાર ચાલુ કરાવીને સર્વે નાતને કરમ રખાનું કરમ સર્વે નાતને ક્રિયાતમાં ઘાલે છે, ધર્મ આડું ઘાલે છે. તો એ કરમ પણ આપણી વાડી વિસ્તારમાં આપણા કુટુંબ પરિવારમાં એ ચાર ધામના રખાનો માર અને ચાર ધામના રખા આપણને ન નડે મારી નાત? તો ઠીક છે, હાલો એ નડે તો તમને પોહાતું હશે, ગોળા બે મરી જાય. કાળું તુલસી તમને વાલો લાગ્યો હોય છે
વધારાનો હોય ને
તો એ તો કોઈ વાંધો નથી મને, પણ તમે ચાર ધામના રખાને જો ગઢુલાનો કાયદો અમર રાખવા માટે તમે હાવ હાસા હોય ને જો તમે ધર્મનો ન્યાય હોય આ ચાર પંથકની નાતને, તો હકીકતમાં દિલીપ લાલાને કાળુ તુલસીને કહેવું પડે, વીડિયા મોકલવા પડે કે અમે ગઢુલાના કાયદામાં ભૂંગળામાં બોલ્યા હતા અને બહુ અમે ડાયા થતા અને ડાયા થયેલા છીએ મારી નાતનો સલામત રાખવા માટે, ખરાબ કામ થતા અટકાવવા માટે એ કાયદો તોડે છે દિલીપ લાલા અને કાળુ તુલસી.
તો તમે એને વીડિયો મૂકીને સર્વે નાત એક થઈ, મારી સર્વે નાતની આગળ બે હાથ જોડીને વિનંતી કરું છું કે જો ગઢુલાના કાયદામાં તમે બોલ્યા એને અમર રાખવું હોય તો, તમે ચાર ધામ રખામાં ઊભા કર્યા એને અમર રાખવા હોય તો, ગઢુલાના કાયદાને અમર રાખવું હોય તો એટલું તો બોલાય ને. તે ભૂંગળામાં બોલતા હતા, વિડીયોથી મોકલી શકતા. સાથ ટેકોને મદદ, આ ધર્મ, આ ન્યાય, આ કાનૂન, આ ચાર ધામના રખા અને આ ગઢુલાની પેઢી અમર રાખવા માટેથી કહી શકતા કે ભાઈ તું કાળું તલસી સૌકાર હો તો ઉમરાળા ભેગો થા, સોગઠ ભેગો થા અને એથી માંડીને તમારો જોશીની જૂની પેઢી, જૂનો જોશી પેઢી નાખનાર અઢી ઈટના મારનાર પરવાળાની જગત પરવાળા ધોળાની પાછળ
વાઘા આંબા
જીવરાજ આંબાની પેઢીએ ભેગા થઈ કાળું તલસી તારામાં વેદ ન હોય તો 5 રૂપિયા 25 રૂપિયા 1.25 રૂપિયો જીત તું કેસુ નાનું પાસે સાક્ષી તારો થયો છે વેદનો, એની પાસેથી લઈ લે, જીત લઈ લે, 5 25 કે 1.25 રૂપિયા પણ જીત લઈ લે તો ગઢુલાના કાયદા અમર, તો ન્યાય અમર, તો ચાર ધામના રખા અમર રહે.
કેસોના પાસે લઈ આવે
ઓ ભાઈ, અને કાં કેસુ નાનું જો સાબિત કરી દે વેદ કાળું તલસીને
તો એને વાડો દેવો,
તો એને ડબો દેવો, તો ગઢુલાના કાયદા અમર, તો ચાર ધામના રખા અમર, તો તમે માઇકમાં બોલ્યા એ અમર, અને આ તમારા ઘડેલા કાયદા અમર. નગર ધીમા ધીમા રંગોળીને વેનમાં, રંગોળીમાં પાણી આવ્યું ને તેમાં એમાં ધીમા ધીમા હાલવા માંડ્યા છે અને એમાં હાંકતા કરી હાંકી મૂક્યા છે દિલીપ લાલાએ કાળું તુલસીએ. આ બધું તમારું બધું ગૂંથેલું ભેગું કરેલું તમે બધું ઘડ્યું હતું ને એ બધું ધીમું ધીમું હાંકતું રંગોળીના વેનમાં હાલતું થયું છે ને હવે ગાંગલી તો પગી ગયું છે અને હજી તમે જાગતા નથી, હજી તમે હુઈ રહ્યા છો. તેથી માઇકમાં તો બધા જાગતા હતા, બોલતા હતા તમે, અત્યારે હાવ રાતે ને દિવસે હુઈ રહ્યો છો ભાઈ. હે, પેઢીવાળા હુઈ રહે, બોલવાવાળા હુઈ રહે.
તે એમ કહેતા સમાજ સેવક છે અમે.
નકર કહેવાય કે તું સૌકારો કાળું તલસી પાસેથી 5 રૂપિયા જીત લે જાય,
કરમસિંહ માવજીને કહેવું પડે,
પેઢીવાળા કરમશીમાં આવજે હુઈ જાય. કાળું તલસી તારી પાસે વેચ તો કેસુનાનું પાસે 1.25 રૂપિયા જીત થઈને કોઈ પેઢીએ ત્રણ પેઢીમાંથી એક પેઢીએ 1.25 રૂપિયા જીત લઈ આવે, નકર કેસુ નાનું ને તું સાપ મારી આય, કેસુ નાનું તને સાપ મારશે ને ડબ્બો સાબિત થશે. તો પેઢીવાળા જાગો કરમશીભાઈ, તમારા હિસાબે મહેનત થાય છે ભાઈ, તમારી પેઢીના હિસાબે મહેનત થાય છે બાપા.
તમારી પેઢી અમર રાખવા માટે મહેનત કરતા છે, અમારે કોઈ દુશ્મની નથી.
અમારે કોઈ દુશ્મની નથી, અમારે કોઈ વેર નથી. કેસુ નાનું વખોથી આજે ગઢુલાના કાયદા માટે ત્યાં બધું મથામણ થતી હોય તો ગઢુલાના કાયદા માટે.
દિલીપ લાલજી તમારા વેવાય છે, એના કારણે તમે અત્યારે કઈ જાગતા નથી.
તો આ દિલીપ લાલાઈ કાળું તુલસી તો વેનમાં, રંગોળીના વેનમાં કાયદો બોલ્યા તમે, આ તમારી પેઢી ચાર ધામના રખા બધા રંગોળીના વેનમાં સડાવ્યા છે ને ઘાંઘળી પગી જશે. જાગવો જાગજો સમાજ, નો જાગો તો એમ કહી દો કે કાળુ તુલસીમાં વેદ નથી. 5-25 જણા ભેગા થઈને સુરાધમા, જયંતિ બસુ, સુરાદુલા, અઢી હવાવાળા, ભાલ પંથકવાળા, ઘોઘાબારાવાળા થઈ અને ખારા પાટવાળા થઈને એમ કહી દો કાળુ તુલસી પાસે વેદ નથી. ભાલતા બાપા અમે બહુ બીકી છીએ અને અમારી પાસે ન્યાય નથી. એટલે એમ ભેગા થઈને એક રેકોર્ડિંગ બનાવો પછી 10, 15, 20 જણા મોટા મોટા કે વેદ નથી, કાળુ તુલસી પાસે વેદ નથી, તો અમને ખબર પડે. પછી અમારો તો એ મકાન બકાન પાડ્યા છે ને એનો ઓખો કેસુનાનું લડી લેશે. એમ બોલી જાઓ ખાલી વિડીયો ભેગો કરી કોઈ પેઢી હાલો કાંઈ વેદ કાળુ તુલસી પાસે નથી એ હારા વહુ નહીં એમ. આ તો ભૂંગળામાં બોલું, માઇકમાં બોલું, કાયદા ઘડવા કાગળિયા ઘડ્યા, કાનૂન ઘડ્યા અને અત્યારે વેનમાં હાલતા કર્યા છે દિલીપ લાલાએ કાળુ તુલસી. તે વેનમાં તો ગાંગલ સુધી પગી ગયા છે ભાઈ, કઈ ખબર છે કે નહીં?
ભાવનગરની ખાડીમાં.
મહેરબાની કરીને આવા કોઈ દી છે માઇકમાં બોલતા નહીં હો ભાઈ.